હેલો બધાને જય માતાજી. તો આજે બનાવવું છે પરવળનું શાક. જો આવી રીતના આવા પરવળ હોય છે, કોને કોને શાક ખાધું તે કોમેન્ટ કરીને કહેજો. જો આવી રીતના પરવળ હોય એને આવી રીતના ચાલ ઉતારવાની, ચાલ ઉતારીને પછી કટકા કરી દેવાના. ખીસોડાનું શાક હોય એવી રીતના બનાવવાનું હોય. આમાં હું બટેટું નાખીશ, બટેટા પરવળનું શાક સરસ લાગે છે. તો આવી રીતના ચાલ ઉતારી દીધી. હલો આપણે બધા સુધારી લઈએ. તો બધાને ચાલ ઉતારી લીધી. હવે આપણે જો આ સુધારીએ, એમાં આવા રીતના બિયા હોય છે, પૂર્ણા હોય તો નાખીને તો કાઢી કે જો આવી રીતના બિયા હોય છે. જો પરવળ કટિંગ થઈ ગયા છે, આ બાજુ બટેટા. હવે આપણે થોડીક ડુંગળી સુધારી. જો આ શાકમાં નાખવા ડુંગળી, લચ ટામેટું, આ છે પરવળ. તેલ ગરમ ગરમ થઈ ગયું, આપણે મરચાં તળવા થાય એટલે મરચાં તળી ડુંગળી તો આવી રીતના સડવા દેવાનું તેલમાં, એમાં પાણીની જરૂર ન પડે. તો નાખી દઈએ મરચું. ચાલો શાક ચડીને તૈયાર છે પરવળનું. જો વીડિયો ગમે તો લાઈક કરજો, નવા હોય તો વીડિયો સર્ચ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો તમને આવતા રહે. હાલો બધાને જય માતાજી. વીડિયો પૂરો કરું છું. શાક જો કરવાનું આવું છે, ન બનાવે તો એકવાર બનાવજો.